નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, હસિત અને અનુષા છોટા ગામમાં રહી રહ્યા હતા. એ વાત એ છે કે હસિત નવું નવું ગામમાં આવ્યો હતો અને તેના પરિચિતોના મોહમાં એક એવી શોધ હતી જે તે પોતાની જિંદગીમાં ખોવી ચૂકી હતી. અનુષા ગામમાં એક મધુરા અને જિંદગીથી ભરપૂર છોકરી હતી. હસિત અને અનુષા બંને અલગ અલગ દુનિયાઓમાંથી આવ્યા હતા, પરંતુ જ્યારે તેઓ મળી તો એવું લાગ્યું કે એ પળ, એ મિત્રતા એક અનોખી બાંધણી બનાવી રહી હતી. કોઈના જીવનમાં પ્રેમ એ સાચું રંગ છે અને અમુક સંજોગોમાં એ પ્રેમ એક એવી ચિક્કાશીલ યાત્રા બની જાય છે જે આપણી ભૂતકાળ, વર્તમાન અને ભાવિ સાથે જોડાય છે. હસિત અને અનુષાનું પ્રેમ ગાઢ બનતું હતું, પરંતુ અનુકૂળ જીવનના પળોમાં એમણે કંઈક ભૂલાઈ ન જવાનો સંકલ્પ કર્યો. તેઓએ જાતે નીકળીને પ્યારા સાથે વાતચીત કરવાની, એકબીજાને સમજીને જીવનનો સાવધાન માર્ગ શોધી કાઢવાનું શરૂ કર્યું. એ કડવી ખુશી, એ પ્યારો સંબંધ અને એ પ્રેમ જે તેઓએ વહેંચાવ્યો, એમાં એક શાંતિ હતી. આ વાર્તા એ દર્શાવે છે કે જ્યારે પ્રેમથી ભરેલો મન હોય અને તમારો સાથી તમને સાચી રીતે સમજતો હોય, ત્યારે પથ્થરો પણ મીઠા બની જાય છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.